નમસ્કાર મિત્રો. મિત્રો, રાજુલામાં મોટી બબાલ, બબાલ પાછળનું સત્ય શું? શું કોઈ રાજકીય રંગ છે કે પછી એક સામાન્ય બબાલ છે? વાત એ છે કે રાજુલામાં શું આવી લુખ્ખાગીરી ચાલી રહી છે કે સિવિલ હોસ્પિટલમાં પહોંચીને એક ટોળું માર મારવા મળે, એના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થાય. વિસ્તારથી જાણીએ. રાજુલા સિવિલ હોસ્પિટલમાં પંદર જેટલા લોકોનું ટોળું પહોંચે છે, છ જેટલા લોકો પર હુમલો કરે છે, ધોકા પાઇપ વડે માર મારે છે. સવાલ એ થયો કે આ દ્રશ્યો તો સામે આવ્યા, પણ આની પાછળની કારણ શું છે? આ આ ઘટના કેમ બની? કેમ એ લોકો આવ્યા? પોલીસ બાઇટ સામે આવે છે. પોલીસે શું કહ્યું? પોલીસે એવું કહ્યું કે એક રિક્ષાવાળો છે, એક ભાઈ પોતે શિયાળ બેટ પર આવે છે, તેને રિક્ષામાં સામાન મૂકવા કહે છે. બંને વચ્ચે થોડોક માહોલ ગરમાય છે. ત્યારબાદ એ રિક્ષાવાળાના ઘરે લોકો જાય છે, સામેના લોકો, અને ઝઘડો કરે છે. એ વ્યક્તિ પોતે એડમિટ થાય છે, એની સાથે જે લોકો હતા રિક્ષાવાળાની સાથે એને પણ પછી માર મારવામાં આવે છે જૂની બબાલને લઈને. આ કહેવું છે એમનું. પણ વાત એ છે કે આની પાછળ ખરા અર્થમાં શું ચાલી રહ્યું છે, શું વાત ચાલી રહી છે વિસ્તારમાં? સરપંચની રાજકીય વગ કેટલી હોય, સરપંચની તાકાત કેટલી હોય, તેનું ઉદાહરણ કેમ લોકો આને કહી રહ્યા છે? શિયાળબેટના સરપંચ પોતે પોતાના વિસ્તારમાં પહોંચે છે અને ત્યારબાદ પોતા સામાન મૂકવા માટે એક રિક્ષા ચાલકને કહે છે. સામાન મૂકવા બાબતે અને સમગ્ર ભાવ બાબતે સો રૂપિયા જેટલું ભાડું થાય એવું બધું કહે છે અને થોડી શાબ્દિક માથાકૂટ થાય છે. ત્યારબાદ એ પોતાના ઘરે, સરપંચ પોતાના ઘરે. ત્યારબાદ સરપંચ અમુક લોકોને લઈને જાય છે અને રિક્ષાવાળાના ઘરે જઈને એને મારે છે. એ રિક્ષાવાળો વ્યક્તિ હોસ્પિટલમાં દાખલ થાય છે રાજુલા સિવિલમાં, પરંતુ તેની સાથે હતા લોકો એને ત્યાં પહોંચીને પણ માર મારવામાં આવે છે સરપંચના લોકો દ્વારા. અને આ દ્રશ્યો સામે આવ્યા. વાત એ છે કે શું આ પ્રકારની ખૂબ જ ખરાબ પરિસ્થિતિ રાજુલામાં છે, શિયાળ બેટ ટાપુમાં છે? શું તમારી પાછળ કોઈ મોટા નેતાનો હાથ હોય, તમારા પર કોઈ મોટા નેતાના આશીર્વાદ હોય તો તમે મન ફાવે તેવું કરીશો? આ વાત છે. વધુ વાત કરીએ પહેલા સાંભળી લો કે પોલીસે શું કહ્યું હતું.
સાહેબ, જે સિવિલ હોસ્પિટલમાં જે ધીંગાણું ખેલાણું, આખી ઘટના શું છે જણાવો ને.
આજે બપોરના ટાઈમે એક જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનના શિયાળ બેટ જે ટાપુ આવેલ છે ત્યાં આગળ એક ઝઘડાનો બનાવ બન્યો હતો. જે ઝઘડાનો બનાવ મેઇનલી એ બાબતનો હતો કે જે ફરિયાદી છે એ ફરિયાદીની પોતાની રિક્ષા છે ને રિક્ષાના ભાડા બાબતની બબાલ હતી. સૌપ્રથમ ત્યાં આગળ ઝઘડો થયો હતો. ત્યાંથી મારામારી જે થઈ એ બાદ ફરિયાદી પોતે રાજુલા એડમિટ થવા આવે છે અને સાથે સાથે આરોપીઓ પણ પાછળથી આવી અને અહીંયા આગળ એમના પર હુમલો કરે છે અને બીજા બે ત્રણ માણસોને પણ ઈજા પહોંચે છે. તો આ રીતનો એક બનાવ બનેલ હતો. અત્યારે એ જે બનાવ બન્યો છે એ બાબતની ફરિયાદ લેવાની પ્રક્રિયા ચાલુમાં છે.
સર, કેટલા લોકો ઉપર હુમલો કર્યો?
અત્યાર સુધી ચારેક જેટલા લોકો અમને મળ્યા છે કે જેમના પર અલગ અલગ ટાઈપના હથિયારોથી હુમલો થયો છે. એક વકીલ છે, એમને પણ અહીંયા હતા, એમના પર પણ હુમલો કરવામાં આવેલ છે.
આપે સાંભળ્યું કે પોલીસે શું કહ્યું. વાત ફક્ત મારપીટની નથી, વાત ફક્ત બબાલ નથી, વાત કાયદો અને વ્યવસ્થાની છે. આવતીકાલે કોઈ બીજો સામાન્ય વ્યક્તિ હશે, તેની સાથે કોઈ રાજકીય વગ ધરાવતા નેતાની અથવા કોઈ કાર્યકરની માથાકૂટ થશે તો શું ડરશે નહીં એ વિસ્તારમાં? એ કે આ મને ઘરે આવીને મારશે, હું હોસ્પિટલ દાખલ થઈશ તો ત્યાં આવીને પણ મારશે. કોઈ કહેતું હતું ઉપસરપંચની ચૂંટણીને લઈને છે, કોઈ કહેતું હતું તેની પાછળ એક મોટા નેતાનો હાથ છે. એ બધું તમે એક તરફ મૂકી દો, કારણ કે એની પાછળની વાતો છે. પણ એક વાત સો ટકાની છે કે પોતાના હોદ્દાનો દુરુપયોગ કરતા કોઈ આમની પાસેથી જાણે. બબાલ શું થઈ એ પોલીસે કહ્યું. બબાલ સામાન્ય, આટલી સામાન્ય બબાલમાં આટલો માર કેમ મારવામાં આવ્યો, આટલો મોટો હુમલો કેમ? એક તેમના પરિવારમાંથી, પીડિતના પરિવારમાં કદાચ તેના માતાને કે એમને પણ માર મારવામાં આવ્યો, એક મહિલા પણ છે, એમના ભાઈને પણ અન્ય જગ્યાએ માર મારવામાં આવ્યો બીજા વિસ્તારમાં. આટલી દુશ્મની કેમ? આવો માહોલ કેમ? એક વિસ્તારમાં રહેવું, સાથે રહેવું, તો પછી આટલો ઝઘડો કેમ? નેતાઓને તો લોકોની જરૂર પડતી હોય છે મત માટે, તો પછી એ જ તે પ્રજા પર દમન ગુજારે, પ્રજાને માર મારે, તો પછી તેને શું ફાયદો થવાનો? શું આની પાછળ પણ જૂથવાદ છે? આવા સવાલો થઈ રહ્યા છે. અત્યારે ઘટના એ સામે આવી છે કે બબાલ થઈ, સિવિલ હોસ્પિટલમાં બબાલ થઈ, દ્રશ્યો કેદ થયા, ત્યાંની સ્થિતિ પર સવાલો થઈ રહ્યા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય, રાજુલાનો માહોલ શાંત ક્યારે પડે છે, માર મારવો, હત્યા કરવી, આ બધું બંધ ક્યારે થાય છે? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.